amdavadની સેવન્થ ડે સ્કૂલના એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યાનો બનાવ હજી તો શાંત નથી પડ્યો, ત્યાં જ bhavnagarની convent schoolમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ છરી લઈને શાળાએ પહોંચતા ચકચાર મચી છે. બંને વિદ્યાર્થીઓએ મળી એક વિદ્યાર્થીને સામાન્ય બાબતે છરી બતાવી ધમકાવ્યો હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસે તપાસ શરૂ કરી છે અને બંનેના વાલીઓને બોલાવી ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરવામાં આવી છે. સદનસીબે આ બનાવમાં છરીથી કોઈ હુમલો ન કરાતા અમદાવાદ જેવી ઘટના થતાં અટકી હતી. જોકે શાળામાં છરી લઈ વિદ્યાર્થીઓ પહોંચતા હોય વાલીઓમાં ચિંતા પ્રસરી. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ bhavnagar શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ Fatima convent English medium school ખાતે બપોરના સમયે બે વિદ્યાર્થીઓ તેના સહપાઠી વિદ્યાર્થીને પાર્કિંગમાં લઈ જઈ છરી બતાવી ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે. પીડિત વિદ્યાર્થીની આ ઘટના અંગે શાળાના પ્રિન્સિપાલ દ્વારા તેના પિતાને જાણ કરી પિતાને તરત જ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શાળાના આચાર્ય વિનુ જોશ અને અન્ય શિક્ષકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. શાળા પ્રશાસને પીડિત વિદ્યાર્થીના પરિવારને સંપૂર્ણ સહયોગનું આશ્વાસન આપ્યું છે. ડીવાયએસપી RR sindhalના નેતૃત્વમાં પોલીસે તપાસ શરૂ કરી છે. જે વિદ્યાર્થીઓ પર આરોપ છે તેઓની પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. શહેરના bajarangdalના પ્રમુખ જય કાકોલિયાએ આ ઘટનાને સમાજમાં ચિંતાજનક ગણાવી છે. amdavadની સેવન્થ ડે સ્કૂલમાં થયેલા વિદ્યાર્થીના હત્યાના ઘટના બાદ રાજ્યભરમાં શાળાઓમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી હતી. તેમ છતાં આવી ઘટના બનતા શિક્ષણ વિભાગ અને પોલીસ તંત્ર ચિંતિત છે. શાળાઓમાં વધી રહેલી હિંસક પ્રવૃત્તિઓને રોકવા માટે શાળા પ્રશાસન, પોલીસ અને વાલીઓને સંયુક્ત પ્રયાસોની જરૂર છે.